નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. સમાચાર આવી રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને. ડેડિયાપાડામાં છેલ્લા કેટલાય સમયથી જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં છે, ત્યારે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન જે છે ગઈકાલે એમની ખૂબ મોટી એવી સભા જ્યારે આયોજિત કરવામાં આવી હતી ત્યારે દોસ્તો સમાચાર સામે આવી રહ્યા છે. ડેડિયાપાડાથી સૌથી અગત્યના અને મહા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે મોટા ખુલાસાઓ થયા છે. શું છે નવા જૂનીના એંધાણ એ તો સૌ લોકોની નજર જ્યારે એમના ઉપર હતી ત્યારે ચૈતર વસાવા વિશેની વાતો જ્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહી છે ત્યારે અરવિંદ કેજરીવાલે શું કહ્યું જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરીએ કે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન જ્યારે ગઈકાલે પહોંચ્યા હતા ત્યારે એમની જે મહાસંમેલન છે એમનું આયોજન કરવામાં આવ્યું હતું. આખરે શોભાયાત્રા પણ હશે અને આખરે સાથે એમની જે કાંઈ પણ સમર્થક છે, સમર્થકો છે, એમાં ભારે રોષના માહોલની વચ્ચે જ્યારે આ સભા આયોજિત કરવામાં આવી હતી ત્યારે કંઈક અલગ જ અંદાજમાં જે દિગ્ગજ નેતાઓ જે છે પોતે પ્રવચનો આપ્યા હતા અને એની તસવીરો આપણી સામે આવી હતી. આ સાથે દોસ્તો આ ઘટના ત્યારથી ચર્ચામાં છે જ્યારથી ચૈતર વસાવાની ધરપકડ થઈ છે. આ વાત છે પાંચ જુલાઈની કે જ્યારે પાંચ જુલાઈના રોજ પ્રાંત અધિકારીની ઓફિસમાં એટલે કે ડેડિયાપાડાની પ્રાંત અધિકારીની ઓફિસમાં ચૈતર વસાવા જે મનરેગા અંતર્ગત જે વાત કરવા માટે જાય છે, એમને લાગે છે કે કૌભાંડ છે, તો પછી એમને એની રજૂઆત કરવા માટે જ્યારે જતા હોય છે ત્યારે ત્યાં એમાં એવી ઘટના સામે આવી કે એકબીજા સાથે બબાલ થાય છે અને આનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયો. સામે પક્ષે રહેલા વ્યક્તિએ કે ચૈતર વસાવા ઉપર કેસ કર્યો અને આખરે ચૈતર વસાવા જે છે જેલના સળિયાની પાછળ ધકેલાઈ ગયા અને હવે જે છે ન્યાયની આ લડત છે તેઓ લડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એવા સમયે કેજરીવાલ અને ભગવત માન જે છે ગઈકાલે પહોંચ્યા હતા અને મહાસંમેલન આયોજિત થવામાં જે કાંઈ પણ વાતો રજૂ થઈ એમાં ચૈતર વસાવાના ધર્મપત્નીએ પણ એવું કહ્યું કે જેલમાંથી મને કાગળ પત્ર મોકલ્યો હતો અને પત્રને એમણે વાંચીને સંભળાવ્યો હતો. આખરે ન્યાયની આ લડત લડવા માટે તેઓ તૈયાર છે એવું લાગી રહ્યું છે. એક સમયે આ રાજકારણમાં જ્યારે એક પછી એક નવા જૂનીના એંધાણ થઈ રહ્યા છે એવા સમયે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં અલગ અલગ લોકો જે છે એમના પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે છે આવી રહ્યા છે, એમણે પોતાની વાતો રજૂ કરી હતી. ત્યારે ચૈતર વસાવાને એવું કહેવામાં આવે કે જ્યારે બાવીસ જુલાઈના રોજ સુનાવણી હતી ત્યારે હાઈકોર્ટના દરવાજા ખટખટાવવાની એમણે જરૂર પડી હતી. બાવીસ જુલાઈના રોજ જ્યારે હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા ત્યારે સામે પક્ષે રહેલા વકીલે, સરકારી વકીલે માંગ કરી સમયની અને મુદત જે છે લંબાવાય છે. હવે સૌ લોકોની નજર એમના ચાહક મિત્રો, એમના સમર્થકો અને ડેડિયાપાડાની જનતા છે, એમના સમાજના લોકો છે, એમની સૌની નજર પાંચ ઓગસ્ટની તારીખ ઉપર છે. હવે પાંચ ઓગસ્ટે મોટી સુનાવણી હાથ ધરાઈ શકે છે. જી હા દોસ્તો, પાંચ ઓગસ્ટના રોજ હાઈકોર્ટમાં હવે સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે સૌ લોકોની નજર એમના ઉપર છે. એ પહેલાં તારીખ ચોવીસના રોજ મહાસંમેલન આયોજિત થયું હતું. એમની તસવીરો પણ આપણી સામે આવી હતી અને અનેક તસવીરોમાં સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે અલગ અલગ આ દિગ્ગજ નેતાઓએ પોતાના વાતો રજૂ કર્યા હતા અને અનેક વિડીયોઝ એમના પણ સામે આવ્યા. ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં હવે સમર્થકો જે છે એમના ભારે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ રોષ દિવસે ને દિવસે ઉગ્ર બનતો જતો હોય એવું લાગી રહ્યું છે. એવા સમયે દોસ્તો, હવે એમના દિગ્ગજ નેતાઓની હાજરી થકી જ્યારે એમના સમર્થકોને બળ મળ્યું છે ત્યારે ચૈતર વસાવાની ધરપકડ અને ત્યારબાદ બની રહેલી આ એક પછી એક ઘટનાઓના વળાંક વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આશા રાખીએ છીએ તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. દોસ્તો, જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપ્સમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.